મહાદેવ હર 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 મહાદેવ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, મહાદેવનો સોમવાર, મોટી ગોપ ગામ, તાલુકા જામજોધપુર, જિલ્લો જામનગર. વાહ ભાઈ વાહ. રાતના અત્યારે પોણા બે વાગ્યા છે. હું અને હિમેશભાઈ દુકાને બેઠા છીએ અને વિડિયાનું કામ ચાલુ છે. અને ભાઈ અત્યારે વરસાદ છેલ્લી પંદર થી વીસ મિનિટ થી એક ધારો વરસાદ ચાલુ છે અને ફૂલ બાકાજીકી બોલાવે છે હો ભાઈ, ફૂલ બહરો હો ભાઈ.
ફૂલ બહરો બોલાવો, ફૂલ. थोड़ी थोड़ी बारिश आती है और मोटा हो भी जाता है, इतनी बारिश आती है। देखो मित्रों, देखो,
વાહ ભાઈ વાહ, હિમેશભાઈ ની મોજ ચાલુ છે.
दिखाओ दिखाओ।
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. બાકી એક ધારું પાણી જાય છે ભાઈ. અમારી મોટી ગોપની બજાર છે, બરોબર? જોઈ લ્યો બાકી. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ.
हम तो बता रहे थे कि थोड़ी थोड़ी बारिश आती है, हम तो बता रहे थे कि थोड़ी थोड़ी बारिश आती है, लेकिन इधर तो पुल और नदी आ चुकी है।
હે
<laughs> देखो दर्शकों को दिखाओ,
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો હો ભાઈ,
तुम्हारी तुम्हारी गाड़ी देखो गीली हो चुकी है। तुम्हारी गाड़ी देखो उधर, तुम्हारी टू व्हीलर फोर व्हीलर,
જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ,
तुम्हारी फोर व्हीलर दिखाओ उधर, देखो
આપણી ફંટી છે, ફંટી જોઈ લ્યો તમે. ફં હે ફંટી નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છે, બરોબર ને?
पूरी भीग चुकी है।
નાઈ ધોઈને તૈયાર હો. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ ને ફૂલ બાકાજી કી હો ભાઈ.
ફૂલ બસ બહરો બોલે, ફૂલ બહરો બોલે, ઉડે તો જા નકર બાવળિયામાં કા ઉ
ઉડે તો જા નકર. વાહ ભાઈ વાહ ભાઈ, હિમેશભાઈ ની અખંડ મોજ.
ઉપર નથી નરિયા અને નીચે નથી તરિયા, બાપુ મજે દરિયા.
હા હા, વાહ ભાઈ વાહ, હિમેશભાઈ ચોવીસ કલાક મોજમાં જ હોય ભાઈ. અને અને આપણા ખાસ મિત્ર છે.
हाँ, बहुत ठंड पड़ती है इधर तो, बाहर निकल के।
ઠંડ પડતી. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ હો ભાઈ. ભાઈ હા, હું આખો ભીનો થઈ ગયો છું, તમે જોઈ શકો છો. જોઈ લ્યો.
હું પણ હું પણ ભીનો થઈ ગયો છું.
બાકી અમારે હિમેશભાઈ છે એ પણ ભીના થઈ ગયા છે એમ કે છે.
हम हम इधर चोखा नहीं दिखता हूँ, तुम अंदर आओ, हम चोखा दिखता है। इधर इधर से इधर आ जाओ, भीग चुके हो।
એ રીતના છે. આવું આવું હિમેશભાઈ જરાક એક મિનિટ.
हाँ हाँ, व्यू दिखाओ उसको।
આપણા જો આ બધું કાગળિયા ને કચરો ને બધું છે ને તણાઈ તણાઈ જાય છે.
તણાઈ તણાઈ જાય.
અને નદી છે ને, નદી જોરદાર આવી જવાની છે, બરોબર? વાહ ભાઈ વાહ, ફૂલ મોજ હો.
અમારે હિરણભાઈ છે ને,
હા જોઈ લ્યો. બાકી જે તો પાણી તો જો જાય.
ઓહો
રાતના અત્યારે બે વાગ્યા છે ભાઈ.
ઓહો ઓહો
હિમેશભાઈ જો કઈ કહે છે, શું કહે હિમેશ?
ઓહો ઓહો,
વાહ ભાઈ વાહ, હિમેશભાઈ ની અખંડ મોજ.
ઓ ઓ ઓ
રમેશભાઈ મહેતા બની ગયા. વીજળી થઈ ભાઈ, ફૂલ થઈ. હમણાં કડાકો બોલશે, જોઈ લેજો.
આપણું બધું
એક જ મિનિટ, કડાકો સંભળાવી જોઈ લ્યો. બાકી વીજળીના કડાકા ને ભડાકા સાથે વરસાદ ચાલુ છે.
એ માં વીજળી, એ માં વીજળી.
હે એ માં વીજળી હો ભાઈ, હિમેશભાઈ ની મોજ, અખંડ મોજ, comedy હો ભાઈ.
હું વા નદીએ ગયો ને તો મારી પાસે એક લેડીઝ ઉભા હતા.
હા હા
આપણે ખબર પૂર આવે તો આપણે જોવા જાય, તો ઉપરથી વીજળી પડી પડી તો એ માં, મેં કીધું આ બેન ક્યાં?
હા હા
ઓલા દયા ની દયા ભાભી ની બેન. એ માં, મેં કીધું ક્યાં? બહુ મજા આવી ગઈ હો ખરેખર. હા, તમે તમે શું કહેતા હતા આજ આજ બપોરે શું કીધું હતું તમે કે ભાઈ નોરતાના દિવસે ચાર દિવસ બગાડશે, એના કરતા તમારે રમવું હોય તો રમી લ્યો.
વાહ ભાઈ વાહ. હા, મેં કીધું તું. હા હા
તો અમે રમ્યા નહીં.
હા હા
અમે અગિયાર દસ વાગે તો આરતી ચાલુ કરી અહીંયા ચોરે, બરાબર ને દસ વાગે ચાલુ થઈ ગયું, હજી ગરબાની બે કડી બોલી, પહેલેથી પેલું મારું નહોતું.
હા હા હા.
એ વરસાદ આવ્યો, મેં કીધું માઇક બંધ કર. મેં કીધું હજી તો પહેલેથી ચાલુ કર્યું તા તો વરસાદ ટપકી પડ્યો. મિત્રો, હિરણભાઈએ કીધું કે દસ વાગ્યા અંદર જો ના આવે તો મને યાદ કરજો. અત્યારે નીંદર નથી આવતી, અમારી નીંદર બગાડી. રાતે કઈક અગિયાર વાગે તો લાઈટ વહી ગઈ અને મચ્છર ફાડી નાખી એવા મચ્છર આવ્યા તો મારી નીંદર ઉઠી ગઈ. મેં કીધું હાલો હિરણ પાસે જાય. હા, વ્યૂ બતાવો ભાઈ.
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો તમે, ખતરનાક પાણી જાય છે, જોઈ લ્યો. બાકી
એ માં માતાજી,
નદી આવી ગઈ હો ભાઈ, ગોપ મોટી ગોપ છે, બરોબર છે, એની બજારમાં નદી આવી ગઈ કાયદેસર. વાહ ભાઈ વાહ,
એ માં માતાજી.
એ માં માતાજી. આપણે આ છે ને બે હજાર પચીસ, બરોબર, બે હજાર પચીસ નો આ છેલ્લો વરસાદ છે મારા અનુમાન પ્રમાણે. પછી જે વરસાદ આવે ને એ માવઠામાં આવે, બરોબર ને? આપણે બે હજાર પચીસ ની સાલ હાલે છે, બરોબર. આ વખતેનો લગભગ હવામાન ખાતા જે કહે છે ને, આપણે ચોમાસાના ચાર મહિના હોય, બરોબર ને? આ ચાર મહિનાના જે હોય આ છેલ્લો વરસાદ કહેવાય, અને હવે પછીનો જે વરસાદ થાય ને એ માવઠામાં લેખાય. એટલે મારા હિસાબ પ્રમાણે આ મોટો વરસાદ છે, આ છેલ્લો છેલ્લો છેલ્લામાં છેલ્લો રાઉન્ડ છે, એવું છે, બરોબર ને હિમેશભાઈ તમારે?
છેલ્લામાં છેલ્લો રાઉન્ડ આ વરસાદનો.
હા
બે દિવસ જેટલું આપણે ગુજરાતીમાં શું કેવલો હાથીઓ હાથીઓ જો વીજળી.
હા હા. ઓ જો વીજળી થઈ હો ભાઈ, ફૂલ વીજળી થઈ ગઈ.
હવે આની કર કરો, આપણે ગુજરાતીમાં ના કે બોલો હાથીઓ બેહી ગયો.
હા હા, હાથી બેસી ગયો સવારે.
એ રીતના કાલે કઈક સાડા પાંચ છ વાગે સાડા પાંચ છ વાગે સવારના હાથીઓ બેહી ગયો, સાત વાગે બેહી ગયો અને સાત થી ચાલુ થઈ ગયો, દસ વાગ્યા પછી વરસાદ ચાલુ કરી દીધો.
નહીં નહીં, સાત સાત વાગે બેસી ગયો. હા હા હા.
અમારા નોરતા બગડ્યા છેલ્લા ચાર દીના.
હવે શું થાય, જામનગર ખબર પાર્ટી પ્લોટમાં વરસાદ ચાલુ થયો તો ને ખબર ને મોટા મોટા નામી અનામી કલાકાર આવ્યો, એ બધા માથે પડ્યા.
હા હા
આમ ગારો કાયદેસર કાયદેસર પગમાં ગારો ગારો ચોટી જતો હતો. અને ત્યાંના રમવાવાળા પ્લેયર શું કહે એ કે ભાઈ કે ચાલુ કરો ને કે અમારે રમવું છે.
હા
તો નામી અનામી કલાકારો કહે કે અમારે વરસાદનું કેમ ગાવું એ કે. પછી ઓલો કલાકાર કહે કે તને દસ ની વીસ હજાર દેવા પણ તું કે ગાય કે અમારે વરસાદમાં રમવું છે, તો એ ગાયું નહીં કે બધાનું મૂળ ભાંગી ગયું તો વયા ગયા.
હા
ગામડા ગામડા જેવી ક્યાંય મોજ નથી. ગામડામાં જેવા નોરતા થાય ને એવા તો સિટીમાં નથી થતા.
હા હા
સિટીમાં ચાર ચાર હજાર રૂપિયા એક પાસના, એક પાસના ચાર ચાર હજાર રૂપિયો.
હા હા હા
અને આપણે અહીંયા રમવા જાય હાવ મફત, હાવ ફ્રી. અને માતાજીમાં આમ બહુ આમ અલગ જ આનંદ મળે એમ. અને રમવાની ફૂલ મજા આવે ને જી તમને અહીંયા ગામડામાં મજા આવે ને એવી સિટીમાં ના મજા આવે ખરેખર યાર.
હા હા સાચું છે, સાચું છે હિમેશભાઈ, સાચું છે.
હા, અને ત્યાં ચાર ચાર હજાર રૂપિયો મિત્રો, મેં ખરેખર હું ગયો ને મેં ખુદ ચાર હજાર દીધા, એવું કઈ નથી. પણ જી ઈ પાસ ને તમે લ્યો અને રમવા જાઓ, પણ ગામડા જેવી ક્યાંય મોજ જ નથી આવતી. હું ત્યાં એક દી રમવા ગયો અને એક દી અહીંયા રમ્યું ને અહીંયા રમ્યું ને એથી બહુ મજા આવી. પણ ત્યાં જે રમ્યું ને આમ મને મજા ન આવી, કેમ કે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો અને દર્શકોના બધા પૈસા પાણીમાં ગયો.
વાહ ભાઈ વાહ, હિમેશભાઈ ની અખંડ મૂલ મોજે મોજ એવું છે ભાઈ, બરોબર ને? વાહ ભાઈ વાહ, હો ભાઈ મોજ આવી ગઈ. અને અમારું આખું ઓલો માથું બાથું કપાળ ને બધું ભીનું થઈ ગયું છે. હિમેશભાઈ હૂપ હૂપ કરે છે, હૂપ હૂપ. વાહ ભાઈ વાહ, ઉડે તો જા નકર બાવળિયામાં ઘા.
હળવેથી પેલું માનું નોરતું બગડા.
વાહ ભાઈ વાહ, વીજળી થઈ પાછી થાય. આ રીતના છે બધું ભાઈ માહોલ, બરોબર ને? હમણાં કડાકો થાય, વીજળી તો થઈ ગઈ છે. જો થયો.
એ માં.
એ માં માતાજી હે. વાહ ભાઈ વાહ, એ રીતના છે બધું. લાઈટ રંગ રાખી દીધો આજે, લાઈટ ગઈ હતી ને પાછી આવી ગઈ, વાંધો નતો, બરોબર હે?
હા, રાતે અગિયાર વાગે ગઈ હતી. રાતે અગિયાર વાગે ગઈ હતી.
હા હા
અગિયાર વાગે અહીંયા ને અહીંયા મને જો હજી મચ્છરના નિશાન છે, જો ત્યારે ફાડી નાખ્યો મને.
હા
પાછું લોહી ગયું મીઠું મારું. તમારી પાસે કળતું તો છે નહીં કે મચ્છર તમારી પાસે ના આવે. મારું મીઠું લોહી ગયું, મારી પાસે આવે મને ફાડી નાખ્યો. મને નીંદર ઉઠી ગઈ. હું અહીંયા આવ્યો અને અહીંયા આવ્યો તો વરસાદે બહાર બોલાવ્યો. હવે ઘરે જવું કેમ? હા,
અમારા જેવા ગાંડા માણસો કોઈ હશે અત્યારે બે વાગ્યા રાતના, હે
પણ એમ નહીં, માં લાઈટ તો ક્યાં બંધ થઈ ગઈ? લાઈટ તો ક્યાં બંધ થઈ ગઈ? માં
યાર, અમારા
અહીંયા હમી ગયો ક્યાંથી આવ્યો તો આમ ધૂમ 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 ધૂમ.
અમારા જેવા ગાંડા માણસો કોઈ હોય અત્યારે રાતના બે વાગ્યા છે અને અમે વિચાર કર્યો કે હમણાં લોંગ વિડીયો ના આવ્યો નથી ને, વરસાદે ફૂલ ચાલુ છે, મેં કીધું લોંગ વિડીયો શોર્ટ વિડીયો બનાવી નાખીએ, ભલે થઈ જાય, પછી વિડીયો કામ કર્યા રાખીએ, બરોબર ને?
હા,
એટલે એ રીતના છે ભાઈ, બરોબર. બહરો બોલે છે, એક ધારું પાણી જાય છે મોટી ગોપની બજારમાંથી. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ.
ફૂલ મોજે મોજ છે ભાઈ.
સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે પછી તને પાવન પડતી.
વાહ ભાઈ વાહ,
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. પાવન ધરતી અને પાવન ગંગા જો તમે અહીંયા છે મિત્રો, ગામડાઓમાં, સિટીમાં શું છે કાઢી લીધા જેવું.
વાહ ભાઈ વાહ, આવું છે બધું. અને આજે આપણા ગઈકાલે ટૂંકમાં રાતના બે વાગી ગયા એટલે બીજો દિવસ બદલી ગયો. ગઈકાલે રાતના ટૂંકમાં કે અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવાર હતો અને સાતમું નોરતું હતું, બરોબર. વરસાદ દસ વાગે ચાલુ થઈ ગયો રાતના, અને પછી તો ભાઈ ગરબી કેન્સલ થઈ ગઈ, રદ કરવું પડ્યું, બરોબર. એટલે એક નોરતું બગડી ગયું છે એ રીતના છે.
બોલો અંબે માતકી જાય.
ને અત્યારે ધબધબાટી બોલે છે, બરોબર.
હું નોટું બેઠું, હા, આઠમું બેહી ગયું.
આજે આઠમું બેસી ગયો.
હા, રાતે બાર વાગથી બેહી ગયું ને પછી હું બોલે અંબે માતકી જાય.
હા હા, હાલો તો હવે અંબે માતા કી જય.
હા,
તો હવે એ રીતના છે ભાઈ, બરોબર. મોટી ગોપનો વરસાદ બે હજાર પચીસ છેલ્લો રાઉન્ડ છે ભાઈ. એટલે આ રીતના છે, બરોબર. જોઈ શકો છો તમે, પાણી ફૂલ પાણી જાય છે બજારમાંથી, બરોબર ને.
ફૂલ બહરો બોલાવો.
અને આપણે જો આ સ્ટેચ્યુ છે તમને જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવું તમને. આ આપણે દેવાયત બાપા બોદર છે, દેવાયતભાઈ બોદર, બરોબર. એની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ છે. દોઢ બે મહિના પહેલા આપણે આ મૂર્તિનું અહીંયા સ્થાપન કર્યું આહિર સમાજે, બરોબર.
હા,
અને બહુ સારું લાઇટિંગ છે અત્યારે નવરાત્રીમાં શણગાર્યું સારું છે. વાહ ભાઈ વાહ, દેવાયતભાઈ બોદર, વાહ ભાઈ વાહ, ફૂલ મોજ એ રીતના છે, બરોબર.
મહાદેવ હર
તો હવે ચાલો આપણા વિડીયોનો અંત કરી દઈએ, બરોબર. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો ભાઈ. ગોપ ની મોજ ચેનલમાં શોર્ટ વિડીયો આવશે, લોંગ વિડીયો આવશે, લાઈવ આવશે, સપોર્ટ કરતા રહેજો ભાઈ, બરોબર ને. મહાદેવ હર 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 મહાદેવ, બરોબર ને હિમેશભાઈ?
મહાદેવ હર. પણ એમ નહીં, તમને લાગતું નથી કે હવાર પડી ગયું?
હા, એ હવે સવારે જ પડી.
આવજો, ટાટા, બાય બાય, ગયું.
<laughs> વાહ ભાઈ વાહ, <laughs> ફૂલ મોજ હો ભાઈ.
અમારું તો હવાર પડી ગયો, તમારું કેટલી હવાર પડે હવે? ભૂલ હોય.